નમસ્કાર દર્શકો, આજે તમારું સ્વાગત છે નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની આ કાર્યક્રમમાં. હું જીનલ દોશી તમારા બધાનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. આ સમયમાં કેટલા રોગ થાય છે અને એ રોગનું ટ્રીટમેન્ટ કરવું સહી સમય પર અને સહી રીતે બહુ જરૂરી છે. આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર જીનલ હરસોરા. તમારું સ્વાગત છે. ડૉક્ટર જીનલ હરસોરા નમા હોમિયોપેથિકમાં ગયા 3 વર્ષથી કાર્યરત છે. નમા હોમિયોપેથિક મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં એમની 21 બ્રાન્ચ છે, પણ એની સાથે ખુશખબર આ છે કે ગુજરાતમાં એટલે અહેમદાબાદ, વડોદરા, સુરત, રાજકોટ આવા અનેક શહેરોમાં એમને બ્રાન્ચીસ આવી છે. તો તમારાથી વિનંતી છે, તમને કોઈ બી રોગ હોય, કંઈ બી પ્રોબ્લેમ હોય, તમે એક નીચેના આપેલા નંબર પર કોલ કરીને તમારું ફ્રી કન્સલ્ટેશન અને ટ્રીટમેન્ટ બુક કરાવી શકો છો. આટલું જ નહીં, નમા હોમિયોપેથિક આ ક્લિનિકે આટલા વિવિધ પેશન્ટ્સના વિવિધ બીમારીઓનું ટ્રીટમેન્ટ કર્યું છે. જેવી કે વિવિધ બીમારી એટલે કેવી હોઈ શકે, ક્રોનિક ડિઝીઝીસ, જેનું સોલ્યુશન આજકાલ મળવું બહુ ડિફિકલ્ટ છે. તમે લઈ લો સ્કિન ટ્રીટમેન્ટ, સોરાઇસિસ, વેટિલિગો, એના પછી varicose veins, thyroid, PCOD, diabetes, male and female infertility, આની સાથે અસ્થમા, એલર્જી ડિઝીઝીસ જેવી પણ. તો તમારા બધાથી વિનંતી છે કે નીચે આપેલા નંબરથી તમે સંપર્ક કરો અને તમારા પાસેના જે બી શાખા છે ત્યાં જઈને આ નમ્મા હોમિયોપેથિક ક્લિનિકમાં તમે એક મુલાકાત આપવા ચૂકશો નહીં, કેમ કે આજના જમાનામાં રોગ બહુ જ વધી રહ્યા છે અને Namma homeopathic without any side effects તમને ટ્રીટમેન્ટ આપવા તૈયાર છે, જ્યાં તમને સર્જરી કરવાની બી જરૂર નથી, જ્યાં તમને સ્ટીરોઇડ્સ લેવાની જરૂર નથી. તો તમારા બધાથી વિનંતી છે કે જલ્દથી જલ્દ નમા હોમિયોપેથિકમાં વિઝિટ કરો. નમસ્તે ડૉક્ટર, તમારું સ્વાગત છે. જેવું મેં કીધું, આપણી સાથે ડૉક્ટર જીનલ જોડાયા છે અને આજે આપણો વિષય છે ડાયાબિટીસ. દર્શકો, આપણે એવું બહુ સાંભળ્યું છે ને કે ડાયાબિટીસ એટલે બોડીમાં વધતી શુગર, પણ ખરેખર એનો અર્થ શું છે આજે એ ડૉક્ટર પાસેથી આપણે જાણી લઈશું.
યસ, તો આજે આપણો વિષય છે ડાયાબિટીસનો. તો હું સમજાવીશ કે ડાયાબિટીસ ખરેખર શું છે, રાઈટ? તો ઇન્ડિયામાં સૌથી વધારે માત્રા ડાયાબિટીસનું જોવા મળે રહે છે અત્યારે, રાઈટ? તો આપણા શરીરમાં એક અવયવ આવેલો છે જેનું નામ છે પેનક્રિયાસ. પેનક્રિયાસને જે આપણે ગુજરાતીમાં કહીએ છીએ સ્વાદુપિંડ. તો સ્વાદુપિંડનું કામ શું છે કે તેમાં જે કોષો રહેલા છે તેમાંથી એક હોર્મોન સિક્રેટ થાય છે. એ હોર્મોનનું નામ છે ઇન્સ્યુલિન. તો જ્યારે ખરેખર બોડીમાં આ ઇન્સ્યુલિનની માત્રા વધે છે, તેના કારણો બહુ બધા છે, પણ આ ઇન્સ્યુલિન હોર્મોન છે તેનું માત્રા આપણા શરીરમાં વધે છે ત્યારે આપણને ડાયાબિટીસ જોવા મળે છે.
તો દર્શકો, આપણે કહીએ ને, આપણે ચાચા, મામા, કાકા બધા જ આપણા આસપાસ જેટલો હોય ને, આપણે વધારે બધાથી સાંભળીએ તો ચામાં સાકર નાખવી કે ન નાખવી છે ને, આ બધાથી મોટો પ્રશ્ન છે. પણ એ પ્રશ્ન આવે ક્યાંથી? તો ચલીએ, આગળનો પ્રશ્ન ડૉક્ટર મારો આ છે કે ડાયાબિટીસના લક્ષણ શું છે?
હવે આપણે જે પણ ખાઈએ છીએ, જે પણ ડાયજેશન થાય છે આપણા શરીરમાં, તે ઇન્સ્યુલિન છે. ઇન્સ્યુલિન તે ખાવું જે પણ આહાર છે આપણો, તેમાં રહેલા કાર્બોહાઈડ્રેટ્સ બધા જે હોય છે તેનું ગ્લુકોઝમાં રૂપાંતર કરે છે. હવે એ ગ્લુકોઝમાં રૂપાંતર થશે પછી જ તેમાંથી એનર્જી છે એ બહાર આવશે, એટલે આપણે તો જ એનર્જેટિક ફીલ કરશું, આપણને એનર્જી મળે છે. હવે આ એનર્જી જ નથી બનતી, આપણા શરીરમાં એનર્જી જ નથી બનતી, એટલા માટે પહેલો લક્ષણ હશે કે વીકનેસથી શરૂ થશે. જ્યારે આપણને એવું લાગશે કે હું કામ કરું છું તો જલ્દીથી થાકી જાઉં છું, રાઈટ? તમે સરખું બોલી પણ નથી શકતા, તમે થોડા 2-3 દાદરા ચડો છો તો હાંફી જાઓ છો. તો આ બધા ચિહ્નો છે તમારા વીકનેસના. જ્યારે તમને તરત જ ડાયાબિટીસ થયું છે એવું નહીં લાગે, રાઈટ? પણ એ એક લક્ષણ છે એમાંનું રહેલું. પણ તેની સાથે બીજા લક્ષણો જાણીએ. હવે બીજા લક્ષણોમાં કહું તો જે ઇન્સ્યુલિન છે તે ઓછું બને છે અથવા સાવ નથી બનતું. આપણા રક્તમાં ગ્લુકોઝ વધારે હોય ત્યારે પાણી ખેંચી લે છે, શરીરમાંથી પાણી ખેંચી લે છે. પાણી ખેંચાઈ જાય છે એટલે શું થાય? તમને તરસ વધારે લાગશે, ડિહાઇડ્રેશનવાળી ફિલિંગ આવશે તમને, એટલે તરસ વારંવાર પાણી પીવું પડશે તમારે. તો આ છે બીજું લક્ષણ. પહેલું વીકનેસ, બીજું તમને ખૂબ જ તે પાણી પીવું પડે છે. રાત્રે પણ 5-6 વાર લોકો ઉઠતા હોય છે કે ગળું મારું ડિહાઇડ્રેશનવાળી ફિલિંગ આવે છે, ગળું સુકાય છે, મને પાણી પીવું છે, રાઈટ? તો ત્યારે એને કહેવાય છે અમારે પોલિડિપ્સિયા, કે તમે વધારે પડતું જ પાણી પીવો છો. ત્રીજું લક્ષણ છે કે તમારી ભૂખ લાગશે. ઓબ્વિયસલી શરીરને એનર્જી નથી મળતી, ઇન્સ્યુલિન તેનું કામ નથી કરતું, એટલે વધારે ખોરાક જોશે કે જેટલું ઇન્સ્યુલિન છે એમાંથી જ આપણે કામ પૂરું કરવાનું છે, તો ભૂખ લાગશે, વધારે લાગશે, થાકી જાઉં છો, ખાવું છે, થાકી જાઉં છો, ખાવું છે. પણ ખરેખર તેનું શરીરમાં કોઈ બેનિફિટ નહીં થાય, કારણ કે છેલ્લે જે એનર્જી જનરેટ થવી જોઈએ એ થતી જ નથી. તો આ રહ્યું ત્રીજું લક્ષણ આપણું. ચોથું છે કે તમને પેશાબ વધારે જવું પડશે, રાત્રે તમારે વારંવાર ઉઠવું પડશે, ઇવન દિવસમાં પણ રાત્રે તમે એકવાર ઉઠતા હશો તો તમારે 3-4 વાર ઉઠવું પડશે પેશાબ જવા માટે. તેનું કારણ એ છે કે કિડની ઉપર તેનો રોલ આવે છે. હવે કિડનીનું કામ શું છે? ફિલ્ટ્રેશન. બ્લડ છે તે ફિલ્ટર કરે છે, શુદ્ધ કરે છે. પણ જ્યારે ગ્લુકોઝ વધારે હોય છે તો ગ્લુકોઝ એટલી માત્રામાં હોય છે તો કિડનીનું કામ થોડું ખોરવાઈ જાય છે. એટલે જેમ જે સર્ક્યુલેશન લોહી છે તે કિડનીમાં પહોંચે છે, તો કિડનીમાંથી પણ જે પણ પાણી હોય છે તે તે એબ્ઝોર્બ કરી લે છે, કારણ કે તેમાં ગ્લુકોઝ છે. જ્યારે ગ્લુકોઝ વધશે તો તે પાણી ખેંચવાનું જ છે. હવે જ્યારે કિડનીમાં જશે ત્યારે પણ પાણી ખેંચવાનું જ છે, એટલે પાણી અંદર ખેંચાઈ જશે તો વારંવાર પેશાબ જવું પડશે, વારંવાર યુરિન કરવા જવું પડશે, તો તેને કહેવાય છે પોલીયુરિયા. તો આ છે સામાન્ય લક્ષણો જે આપણને ડાયાબિટીસમાં જોવા મળતા હોય છે.
દર્શકો, આ બધા જેટલા બી હમણાં લક્ષણો ડૉક્ટર જીનલે આપણાને કીધા છે, આ આપણા બધાને ખબર છે ને? તો પણ આપણે ઇગ્નોર કરીએ છીએ, આપણે નિગ્લેક્ટ કરીએ છીએ. પણ આજે નમ્મા હોમિયોપેથિક તમને બધાને અવેર કરવા આવ્યું છે. અગર તમે બરાબર ટ્રીટમેન્ટ નથી લઈ રહ્યા, તમે બરાબર ઇન્સ્યુલિન નથી લઈ રહ્યા, તમારી દવા બરાબર નથી ચાલુ, તમારા બધાથી વિનંતી છે કે તમે જલ્દથી જલ્દ તમે એક પ્રોપર ટ્રીટમેન્ટ કરો. એટલે હોમિયોપેથિક એવી ટ્રીટમેન્ટ છે જેનો કંઈ સાઈડ ઇફેક્ટ નથી, તો એકવાર ટ્રાય કરવામાં શું વાંધો છે? અને જેટલી હમણાં જાણકારી ડૉક્ટર જીનલને આપી છે એ હિસાબથી અગર તમે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ શરૂ કરો તો તમને જલ્દથી જલ્દ ફરક પડશે. હવે ડૉક્ટર જીનલે આપણાને લક્ષણ બતાડ્યા છે, પણ આના આગળ ડાયાબિટીસ થાય કેમ અને કેવી રીતે એ પણ તો જાણવું છે. તો ચલીએ જીનલ, અમને પ્લીઝ થોડું એક્સપ્લેન કરીએ કે એનું કોઝિસ શું છે અને કેવી રીતના થાય છે.
તો પહેલું છે વારસામાં આવેલું ડાયાબિટીસ, રાઈટ? બીજું છે અત્યારનું પ્રોમિનન્ટ, જે અત્યારે મોડર્ન લાઈફસ્ટાઈલ આપણી જે છે તે ઇટસેલ્ફ એક કારણ બની ગયું છે ડાયાબિટીસનું. જે આપણે ખોરાક લઈએ છીએ તે બિલકુલ હેલ્ધી નથી હોતો. આપણે ખુદ વીકલી એક કે બે વાર તો રેસ્ટોરન્ટમાં જતા જ હોઈએ છીએ, જંક ફૂડ ખાતા હોઈએ છીએ, પીઝા, બર્ગર, આ બધી જ વસ્તુ છે તે ક્યાંક ને ક્યાંક પેન્ક્રિયાસ છે એમાંથી ઇન્સ્યુલિન જે બને છે તેને બ્લોક કરે છે. આ બ્લોકેજના લીધે તમને ડાયાબિટીસ આવે છે. જ્યારે તમે સમજ્યા હશો કે પહેલાંના જમાનામાં આટલા બધા ડાયાબિટીસના કેસીસ નહોતા, પણ હવે આ કેસીસ શું કામ વધવા માંડ્યા છે? એનું કારણ આ છે કે તમારો ખોરાક છે એ બરાબર નથી હોતો. તમારે પાણી, તમારી બિઝી લાઈફસ્ટાઈલમાં તમે પાણી પણ સરખું નહીં પી શકતા, રાઈટ? તો ખોરાક પણ આપણે એવું થાય છે કે ઘરે આજે લેટ પહોંચવાના છીએ, ચલો બહાર આપણે કંઈક રેસ્ટોરન્ટમાં ખાઈ લઈએ, ગમે તેવું. હવે કેવું તેલ હોય, શું છે શું નહીં, આપણને કંઈ જ ખબર નહીં હોતી. તો એની આખી જ ઇમ્પેક્ટ આપણે ક્યાંક ના ક્યાંક બોડીમાં જોવા મળે છે. તો બીજું મેઇન ફેક્ટર અત્યારનું છે કે ફૂડ, આપણું ફૂડ છે જે quality of food plus lack of exercise. આપણી બધાની જોબ છે અત્યારે ટેબલ વર્કવાળી થઈ ગઈ છે, રાઈટ? લેબર વર્ક બહુ જ ઓછા થયા છે અત્યારે. એટલે ટેબલ વર્ક તમે કરો છો, તમારે હાલવા ચાલવાનું નથી થતું, તમારું સર્ક્યુલેશન એટલું નથી થતું, તો એના કારણે પણ ડાયાબિટીસ આવી શકે છે. તો એ પણ એક ફેક્ટર છે.
ત્રીજું એક કારણ કહું છું તમને કે બીજા કોઈ રોગ સાથે પણ ડાયાબિટીસ સંકળાયેલું હોય છે. મેઇન તો હોર્મોનલ ઇમ્બેલેન્સ. જ્યારે પણ ખાલી ઇન્સ્યુલિન નહીં પણ બીજા હોર્મોન્સના ઇમ્બેલેન્સ રહ્યા હોય, જે ઉપર નીચે હોર્મોન્સ ચાલતા હોય, તો એના રિલેટેડ પણ ઇન્સ્યુલિન ઉપર કંઈક ને કંઈક ઇફેક્ટ આવી જાય છે કે ભાઈ ઇન્સ્યુલિન બરાબર સિક્રેટ નથી થવા દેતું, જે સ્વાદુપિંડ છે તેમાંથી નથી થતું, અગેન ડાયાબિટીસ થઈ શકે છે. પછી તમે આ બધા જ કારણો છે તેને ધ્યાનમાં લઈ અને મેઇન છે આમાં લાઈફસ્ટાઈલ. આજકાલના જમાનામાં લાઈફસ્ટાઈલ મેઇન છે, જે ડાયાબિટીસને આવકાર આપે છે, ડાયાબિટીસને ઇન્વાઇટ કરે છે, આવો તમે, રાઈટ? તો અત્યારે મેજરલી અમે જોતા હોઈએ છીએ ડાયાબિટીસના કેસીસ, ત્યારે ખાલી ડાયાબિટીસ હોતું જ નથી, તેની સાથે થાઇરોઇડ હોય છે, પીસીઓડી હોય છે અને મેજરલી ઓબેસ એટલે કે સ્થૂળ શરીર, સ્થૂળતા વધારે હોય છે, મેદ હોય છે શરીરમાં. એટલે ડાયાબિટીસના લક્ષણો અને આ કોઝ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જે અમને અત્યારે જોવા મળી રહ્યા છે.
એકદમ સરસ રીતે એક્સપ્લેન કર્યું ડૉક્ટર જીનલ. આપણે અગર આજકાલ જોઈએ તો બધા હવે જે પૂર્વજો, આપણા જે પૂર્વજો હતા, જે લાઈફસ્ટાઈલ એ લોકો જીવતા હતા, હવે એ લાઈફસ્ટાઈલ અડાપ્ટ કરવા માંગ્યા છે. અગર તમે જોશો તો આપણે હમણાંના હિસાબથી રાતના 10 વાગે જમીએ, રાતના 9 વાગે જમીએ, બટ હમણાંના જે યંગસ્ટર્સ છે ડાયટ કરે છે, પણ ડાયટમાં બધાથી પહેલાં રૂલ શું હોય કે ડાયાબિટીસ માટે તમે 7 વાગ્યાના પહેલાં જમો તો ડાયજેશન બરાબર થાય, તમારું જંક ફૂડ ઓછું પડાય. તો આ બધી વાતો અને આ બધા રૂલ્સને આ બધી નવી નવી પ્લાન્સ આવી છે બહાર ડાયટ. ડૉક્ટર જીનલ, તમને અહીંયા હું થોડું સ્ટોપ કરાવું છું, પણ હમણાં બ્રેકનો ટાઈમ થયો છે, તો દર્શકો, બ્રેકના પછી ફરીથી એકવાર આપણે ડાયાબિટીસ આ વિષય પર હજી ચર્ચા કરીશું. દર્શકો, welcome back. બ્રેકના પછી ડૉક્ટર જીનલ અને આપણા દર્શકોનું સ્વાગત છે. ફરીથી એકવાર યાદ અપાવી દઉં, આપણે અહીંયા નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની આ કાર્યક્રમમાં ડાયાબિટીસ વિશે આપણે ચર્ચા કરીએ છીએ. ડૉક્ટર જીનલ, આપણે આગળના પ્રશ્ન તરફ વધીએ. દર્શકો, આ શોના માધ્યમથી અમે તમને અમારી સાથે કનેક્ટ કરાવવાના છે. અગર તમને ડાયાબિટીસ બદલ કંઈ બી શંકા હો તો ડૉક્ટર જીનલ સાથે તમે ડિરેક્ટલી વાત કરી શકો છો. નીચે આપેલા નંબર પર તમને કોલ કરવાનો છે અને ડૉક્ટર જીનલ સાથે તમારા ડાયાબિટીસ બદલ શંકાની તમને નિવારણ કરવાનું છે. ડૉક્ટર જીનલ, ટાઈપ 2ના તમે કોઝિસ એકદમ સરસ રીતે આપણા દર્શકોને સમજાવ્યા છે, પણ હવે વાત આવે છે ટાઈપ 1ની, તો હું તમને વિનંતી કરું છું કે આપણા દર્શકોને ટાઈપ 1ના કોઝિસ પણ એક્સપ્લેન કરો.
Okay, fine. So type 2 clear કે આપણને વારસામાંથી મળી રહ્યું છે કંઈક ને કંઈક લાઈફસ્ટાઈલ હેબિટ, એ વસ્તુ ટાઈપ 1માં પણ ડિપેન્ડ ક્યાંક ને ક્યાંક થશે, રાઈટ? પણ ટાઈપ 1 છે તો ટાઈપ 1 ડાયાબિટીસ ઓછી માત્રામાં જોવા મળે છે ટાઈપ 2 કરતાં, પણ તેનું મેઇન કારણ છે ઓટો ઇમ્યુન. ઓટો ઇમ્યુન એટલે પહેલાં હું તમને સમજાવીશ કે ઓટો ઇમ્યુન શબ્દ શું છે. ઓટો એટલે સેલ્ફ, પોતે, પોતે એટલે ઓટો, આપણે પોતે જ, રાઈટ? અને ઇમ્યુન એટલે રોગ પ્રતિકારક શક્તિ, રાઈટ? હવે રોગ પ્રતિકારક શક્તિનું કામ શું હોય છે કે ડિફેન્સનું કામ હોય છે. જેમ આર્મી લોકો ડિફેન્સ માટે ઊભા હોય, એવી જ રીતે આપણા શરીરમાં અમુક કોષ એવા છે જે બહારથી આવેલા ઇન્ફેક્શન માટે લડવા માટે હંમેશા હાજર હોય છે. તો જ્યારે પેનક્રિયાસના કોષ છે એ એવી રીતે ઇફેક્ટ થાય છે કે પોતે પોતાનું મારણ કરે છે, રાઈટ? કે જે સેલ્સ છે પેનક્રિયાસના એ બગડી ગયા છે કોઈ પણ કારણોસર, રાઈટ? એમાં જે ઇમ્યુનિટી છે પેનક્રિયાસની, સ્વાદુપિંડની ઇમ્યુનિટી છે એ બગડી ગઈ છે, એટલે તેના કોષ છે તે મરવા લાગે છે. એટલા માટે તેમાંથી ઇન્સ્યુલિન આવતું જ બંધ થઈ જાય છે, કારણ કે કોષ જ મરી જાય છે આખું, તો એમાંથી ઇન્સ્યુલિન નીકળવાનો કોઈ ચાન્સ જ નથી, રાઈટ? સો આમાં 100% ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ કહીએ છીએ આપણે તેને, કે આપણે 100% બહારથી તમે જોવા જાઓ તો મોડર્ન મેડિસિન્સમાં ઇન્સ્યુલિન્સના ઇન્જેક્શન શરૂ કરતા હોય છે, રાઈટ? તો આમાં શું હોય કે તમારું પેનક્રિયાસ એટલું એવી રીતે બગડી જાય છે કે ઇન્સ્યુલિન છે તે બહારથી જ લેવું પડે છે, શરીર બનાવવાની જ ના બોલી દે છે તમને. તો તે કહેવાય છે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ મલાઇટસ, જેનું કારણ છે ઓટો ઇમ્યુનિટી. જે રોગ પ્રતિકારક શક્તિ છે તે ખુદને ખુદ અટેક કરે છે તમારા બોડીમાં. તો આ એક મેઇન રીઝન છે ટાઈપ 1 ડાયાબિટીસ મલાઇટસનું. હવે આમાંથી પણ બચવા શું કરી શકીએ છીએ આપણે, રાઈટ? ટાઈપ 2 ડાયાબિટીસમાં તો લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ છે, આપણે બધાને ખબર છે કે આપણે કઈ રીતે એને મેનેજ કરી શકીએ, રાઈટ? ટાઈપ 2 આપણા હાથમાં છે, પણ ટાઈપ 1 છે તે 2 દિવસમાં આવી જાય, 3 દિવસમાં આવી જાય, યા તો 2 મહિનામાં આવી જાય, એવું નથી હોતું. ટાઈપ 1 ડાયાબિટીસ છે તેમાં તમારી ઓવરઓલ ઇમ્યુનિટી, તમારી તાસીર કેવી છે, અત્યાર સુધીમાં તમને કેટલા અનેક પ્રકારના રોગ થઈ ગયા છે, રાઈટ? તો તેના ઉપર પણ ડિપેન્ડ છે કે ટાઈપ 1 ડાયાબિટીસ થશે કે નહીં થાય, રાઈટ? તો ઇમ્યુનિટી અત્યાર સુધી તમારા જન્મથી લઈ અને અત્યાર સુધી તમારી ઇમ્યુનિટી કેવી છે એ જોવાનું છે. તો એ ઓટો ઇમ્યુન છે ટાઈપ 1 ડાયાબિટીસ મલાઇટસ. એમાં તમારા જે પણ લક્ષણો છે તે પણ મેં આગળ દર્શાવ્યા હતા એવા રહેશે. તો આ થયું આપણું ટાઈપ 1 ડાયાબિટીસ મલાઇટસ.
ડૉક્ટર જીનલ, અહીંયા થોડુંક આપણે સ્ટોપ લઈને આપણા જે સાથે જોડ્યા છે લાઈવ કોલર્સ, હું તમને વિનંતી કરું છું એ દર્શકને એમની જે પ્રોબ્લેમ છે એ સાંભળીને તમે એમનું ફરીથી એકવાર એમને એક સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરો. હેલો.
હેલો.
હલો.
હા, તમારું નામ શું છે? તમે ક્યાંથી બોલો છો?
મારું નામ દર્શનાબેન મોદી છે. 50 વર્ષ મારી ઉંમર છે અને હલો.
હા, બોલો, તમારી પ્રોબ્લેમ શું છે? તમને શું ત્રાસ થાય છે?
હા, હમણાં તમારો શો જોતી હતી હું, તો મેં જોયું કે તમે ડાયાબિટીસ વિશે વાત કરતા હતા. મને 7-8 વર્ષથી ડાયાબિટીસની તકલીફ છે. 4-5 વર્ષ જેવું થયું દવા લીધે મને, અને હવે જે ડૉક્ટર છે એમણે મને એવું કીધેલ છે કે તમારે ઇન્સ્યુલિનના ઇન્જેક્શનો લેવા પડશે, પણ મારે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન નથી લેવા. તો મારે એ જાણવું છે કે તમારી પાસે એનો કોઈ રસ્તો ખરો કે મારે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ન લેવા પડે?
ઓકે, નમસ્તે દર્શનાબેન. તો તમે જેવી રીતે જણાવ્યું કે તમે ઇન્સ્યુલિન નથી લેવું, રાઈટ? ઇન્જેક્શનથી થોડો ડર લાગે છે, ઇન્જેક્શન્સ નથી લેવા, ટેબ્લેટ હતું ત્યાં લગી સારું હતું, રાઈટ? બટ હા, આનું પણ નિવારણ અમારી પાસે છે.
હાજી હાજી.
લાઈક તમને ઇન્જેક્શન નથી લેવા, એ પેઇનફુલ જે વસ્તુ છે જે તમને દર્દ આપે છે, એના રિપ્લેસમેન્ટમાં અમે તમને મીઠી ગોળીઓ આપશું, જેનાથી તમારું ડાયાબિટીસ સારું થશે મીઠી ગોળીઓથી જ, રાઈટ? તો એ લેવા તો રેડી થશો ને?
ચોક્કસ.
Yes, okay. તો મીઠી ગોળીઓ છે જે તમારું ડાયાબિટીસ વધારશે નહીં, પણ તમારા ડાયાબિટીસનું નિવારણ કરવા માટે અમે તે તમને ગોળીઓ આપશું. અને ચોક્કસપણે તમે એકવાર વિઝિટ લો, તમારું આખું નિદાન થશે, ડાયાબિટીસ ક્યાંથી આવ્યું, કેવી રીતે આવ્યું, શું કામ આવ્યું છે, આ બધું જ તે તમારી પૂરી તાસીર સમજી અને તમને યોગ્ય લાગતી ડાયાબિટીસની સારામાં સારી દવા આપીશું અને અમે તમને તમારું નિવારણ કરી આપીશું.
Thank you, thank you so much, doctor.
Thank you.
તો તમે જોયું, આ નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવનું જે કાર્યક્રમ છે એમાં કેટલા બધા દર્શકો લાઈવલી અમારી સાથે જોડાઈને સેટિસ્ફાય થઈને ખુશ થઈ રહ્યા છે કે એમના જે ડિઝીઝીસ છે, જેનું ક્યારે શાયદ એમને લાઈફ ટાઈમ એમને દવા લેવી પડી હોત, પણ અહીંયા આપણા ડૉક્ટર્સ એટલે ડૉક્ટર જીનલ એમને પ્રોમિસ કરે છે કે જલ્દથી જલ્દ એમની ટ્રીટમેન્ટ કરીને એમને લાઈફ ટાઈમ દવા લેવાની જરૂર ન પડે એવી એક ટ્રીટમેન્ટ એમને કરાવશે. તો તમને બધાને જરૂર છે કે નજીકના શાખામાં, એટલે જ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગુજરાતમાં આ ચાર શહેરોમાં હમણાં નમા હોમિયોપેથિકની બ્રાન્ચ કાર્યરત છે. જલ્દીથી તમે અપોઇન્ટમેન્ટ બુક કરીને તમારું કન્સલ્ટેશન કરાવી શકો છો. તો ડૉક્ટર જીનલ, ડાયાબિટીસના બારેમાં તો તમે બહુ જ સારી ઇન્ફોર્મેશન આપી છે, પણ હવે એ જાણવું છે કે આ ડાયાબિટીસ અગર કોઈકને થયું હોય તો એ આપણે કંટ્રોલ કેવી રીતના કરાવી શકીએ, એનું ટ્રીટમેન્ટ કેવી રીતના કરાવી શકીએ, અને એની સાથે જ અગર ડાયાબિટીસ નથી થયું તો હમણાંથી આપણે શું પ્રિવેન્શન્સ લઈ શકીએ છીએ, હોમિયોપેથિકથી આને કેવી રીતના ટ્રીટ કરાવી શકીએ છીએ, આ થોડું તમે અમને ઇલેબોરેટ કરીને એક્સપ્લેન કરો પ્લીઝ.
શ્યોર.
તો હા, આખું ડાયાબિટીસ તમને સમજાવ્યા પછી ખરેખર આ વસ્તુ જાણવી પણ ખૂબ જ અગત્યની છે કે પહેલાં તમને ડાયાબિટીસ નથી થયું, અત્યારે તમે જુઓ છો શો અને તમને એવું થાય છે કે ભાઈ, મને ડાયાબિટીસ તો થયું નથી, પણ હવે મને આગળ ના થવું જોઈએ. મારા મમ્મીને, પપ્પાને, અંકલને, દાદાને ડાયાબિટીસ છે, પણ મને ના થવું જોઈએ. તો એ વસ્તુ કઈ રીતે પોસિબલ છે? તમે તો કીધું કે ઓટો ઇમ્યુનમાં તો થાય છે, વારસામાં તો આવે જ છે ડાયાબિટીસ, વારસામાં આવે છે, તો મને શું મને થશે જ ડાયાબિટીસ? આવો સવાલ ઘણાને હશે, રાઈટ? નહીં, પણ તમે અગર તમારી લાઈફસ્ટાઈલ, મેઇન લાઈફસ્ટાઈલ બહુ જ સારી રાખો, ટેન્શન્સ બધાની લાઈફમાં હોય છે, એ ટેન્શન્સને કઈ પોઝિટિવ વેથી તમે ટેકલ કરો છો, તમે કઈ મેડિટેશન કરો છો, તમે યોગાનું ઇમ્પોર્ટન્સ કઈ રીતે હોય છે તમારી લાઈફસ્ટાઈલમાં, તમે કેટલું જ તે એક્સરસાઇઝ કરો છો, વોકિંગ કરો છો, આ બધા ઉપર ડિપેન્ડ છે કે તમે ડાયાબિટીસને કઈ રીતે તમે દૂર રાખી શકો છો તમારા બોડીથી. તમે 100% વગર ડાયાબિટીસે પણ તમારી લાઈફ સારી રીતે જીવી શકો છો, જો તમે આ બધી વસ્તુનું ધ્યાન રાખો તો. સો આ રહ્યો આપનો કંટ્રોલ કઈ રીતે કરવો પ્રિવેન્શનનો ભાગ. બીજું છે કે આપણે હોમિયોપેથી શું કામ હોમિયોપેથી ડાયાબિટીસમાં? વાય હોમિયોપેથી? એવું હોમિયોપેથીમાં કઈ દવાઓ હોય છે? અગેન, એક વાત તો એવી પણ છે કે હોમિયોપેથીની તો ગોળીઓ પણ ગળી હોય છે, રાઈટ? સ્વીટ હોય છે. તો શું અમે આ ગોળીઓ લઈએ તો અમને ડાયાબિટીસ વધી જશે? આ બધા ક્વેશ્ચન્સ પણ તમને અત્યારે આવતા હશે. પણ હા, તેનો જવાબ છે કે જે પણ ગોળીઓ અમે આપીએ છીએ હોમિયોપેથીમાં ડાયાબિટીસ માટે કે કોઈ પણ રોગ માટે, તે હોય છે ગળી, પણ શુગરના અનેક ફોર્મ આવતા હોય છે, તેના પ્રકાર આવતા હોય છે. ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ, સુક્રોઝ, આ બધા નામ છે જે શુગરના અલગ અલગ નામ છે. જ્યારે અમારી જે મેડિસિન્સ છે તે સેફર શુગર, જે તમે કહો છો ને શુગર ફ્રી, તમે બધા શુગર ફ્રી ડાયટ લેતા હો છો ને, શુગર ફ્રી પેલું શુગર આવતું હોય છે, જેને ડાયાબિટીસ આવતો હોય તે શુગર તો નાખતા જ હોય, પણ શુગર ફ્રી વાળું, રાઈટ? તો એવી જ રીતનું શુગર છે અમારી પાસે. મતલબ જેના ખાવાથી કે જે તમે મેડિસિન લો છો, 6 મહિના લો, વરસ લો, 2 વર્ષ લો, 5 વર્ષ લો, no, it will not affect, કે તમને અફેક્ટ નહીં કરે કે ડાયાબિટીસ વધી જશે એના કારણે, રાઈટ? તો પહેલું એક એ પોઈન્ટ છે મેં તમને ક્લિયર કર્યો કે હોમિયોપેથી બહુ જ સેફ છે ડાયાબિટીસ માટે પણ, તમે જો લેશો તો. પ્લસ કે તમને જડમૂળમાંથી તમે મોડર્ન મેડિસિન છે, મોડર્ન મેડિસિનમાં શું છે, ટેબ્લેટ લે છે, તેના અલગ ડોઝેસ હોય છે, 25 milligram, 50 milligram, right? And ઇન્સ્યુલિનના injections હોય છે. તો આ ટ્રીટમેન્ટ એ સાઈડની રહેલી છે. પણ તે ટ્રીટમેન્ટ લેવા છતાં પણ અમુક કોમ્પ્લિકેશન્સ એવા હોય કે ડાયાબિટીસના લીધે પગ કાળો પડી જાય છે, પગ કપાવવો પડે છે, આંગળી કપાવવી પડે છે, રાઈટ? તો આ બધા કોમ્પ્લિકેશન તો આવતા જ હોય છે. શું કામ? કારણ કે તે બહારથી સપ્લિમેન્ટ આપે છે કે લો ઇન્સ્યુલિન લો, બોડીને એવું કહે છે કે લો હું તમને ઇન્સ્યુલિન બહારથી આપું છું. પણ હોમિયોપેથીમાં શું છે, જે સ્વાદુપિંડ રહેલું છે અંદર તેને સ્ટિમ્યુલેટ કરીએ છીએ દવા આપીને, કે દવા આપો તેના જે કોષ છે તે સ્ટિમ્યુલેટ થશે કે મારે મારું કામ કરવાનું છે, હવે ઇન્સ્યુલિન બનાવવાનું છે. સો ઇન્સ્યુલિન બનવા મળશે ઓટોમેટિક એન્ડ તમે હેલ્ધી રહેશો. તો ત્યાં સુધી કોષ જે છે એ લેવલ સુધી દવાની એક્ટિંગ કરવી અને ત્યાં સુધી આપણે રોગને નાશ કરીએ છીએ, રોગનો નાશ કરીએ છીએ. તમને અનેક રોગ લઈને આવ્યા છો, ખાલી ડાયાબિટીસ લઈને આવ્યા છો, 1 વર્ષથી ડાયાબિટીસ છે, 5 વર્ષથી છે, 25 વર્ષથી છે, રાઈટ? તો એ ડિપેન્ડ્સ કે રોગ કેટલો અંદર છે, એટલો ટાઈમ તમને થોડો આપવો જોઈએ. અને ખરેખર હોમિયોપેથિક મેડિસિન્સથી અમારા પાસે બહુ જ સારા રિઝલ્ટ છે, જેનાથી ડાયાબિટીસ એક આમ સારો થયો છે. એટલીસ્ટ બહુ જ કોમ્પ્લિકેટેડ કેસીસ છે તો આગળ બીજા કોમ્પ્લિકેશનમાં જતાં પહેલાં અટકી ગયા છે કે ચલો હવે તે લોકોની લાઈફસ્ટાઈલ બહુ જ સારી છે. તો તમારું લાઈફસ્ટાઈલ, તમારું જે ડાયટ છે, yoga, meditation plus homeopathic treatment all together, બધું જ સાથે મળીને તમને હેલ્ધી રાખશે.
દર્શકો, ડૉક્ટર જીનલ આજ કહેવા માંગે છે કે તમે હેલ્ધી રહો અને બધી જે આપણી પૂર્વજોની લાઈફસ્ટાઈલ હતી એ ફરીથી એકવાર એ તમે મોડર્ન રીતે એન્જોય કરવા લાગો. તો દર્શકો, તમે જોયું ડૉક્ટર જીનલે કઈ સારી રીતે આપણને ગાઈડન્સ આપ્યું છે. એમને ડાયાબિટીસ બદલ તમને બધું ગાઈડ કર્યું છે. તમે જુઓ તો કેવી રીતના ડાયાબિટીસ થાય, ક્યારે થાય, કોઝિસ શું છે, કોણે થાય અને અગર તમને થવાના છે તો એને પહેલાં તમને શું પ્રિવેન્શન લેવાનું છે, અગર તમને ઓલરેડી થયું છે તો તમે શું કરવાનું છે. તો આના બદલ આપણે બધા એકસાથે મળીને ડૉક્ટર જીનલને ધન્યવાદ કહીએ, તમારો કિંમતી સમય આપ્યા એના બદલ.
Thank.